સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, હું મલિક રિયાઝ ફરીથી આપણી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના અંદર આવતું 24મું ગદ્ય, જે ઘોડીની સ્વામી ભક્તિ, જોવાના છે. આ એક લોકકથા છે જેના અંદર આંબા પટેલ દ્વારા અશ્વનો જે શોખ છે એ શોખને નિરૂપણ કરવાનો પ્રયત્ન કર્યો છે. આપણે એ પહેલાં આપણે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો કે ઘોડીની સ્વામી ભક્તિ એ જોરાવરસિંહ જાદવ દ્વારા રચાયું છે. જોરાવરસિંહ જાદવનો જન્મ 10/2/1940ના રોજ થયો હતો. જોરાવરસિંહ દાનુભા જાદવ ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. સહકારી સંસ્થામાંથી અધિકારી તરીકે નિવૃત્ત થઈ અમદાવાદમાં રહે છે. તેમણે લોકસાહિત્યના વિવિધ સ્વરૂપોનું પણ કાર્ય કરેલું છે અને સંપાદન પણ એમણે કર્યું છે. મરદ અને કુસુંબી રંગ ચડે આપણા કસબીઓ, મરદાઈ માથા સાઠે અને લોકજીવનના મોતી, લોકસંસ્કૃતિમાં પશુઓ એમના લોકકળા અને લોકજીવનને સ્પર્શતા ગ્રંથો છે. વિચરતી જાતિ અને લોકકળાઓને તેમણે વાચા આપી છે. તેમને વિવિધ પુરસ્કારો પણ મળ્યા છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો જોરાવરસિંહ વિશેની ટૂંકી માહિતી. હવે આપણે જોઈશું કે ઘોડીની સ્વામી ભક્તિના અંદર શું કહેવામાં આવ્યું છે કે આ લોકકથામાં આંબા પટેલ જે છે એ એમનો જે અશ્વ શોખ છે, એટલે કે ઘોડાઓને પાળવાનો જે શોખ છે એ અને અશ્વ પ્રત્યેના સંતાન જેવા વાત્સલ્યનું આલેખન થયું છે. જેને આપણે કહીએ કે વિદ્યાર્થી મિત્રો, પશુઓમાં પણ માનવ ગુણ રહેલો જોવા મળે. બરાબર? આપણે જોવા જઈએ તો કેટલાક વખતે આપણે સામાન્ય, હું તમને એક શ્વાનની વાત કરું, શ્વાન એટલે કે વિદ્યાર્થી મિત્રો કૂતરાની વાત કરું તો કૂતરાના અંદર જે વફાદારીના ગુણ છે એવા જ એ વફાદારીના ગુણ કેવા હોય કે જે માનવીના અંદર હોય તેવા. અને વફાદારીના ગુણોના આ કારણે પશુઓના સાથે ઘણા બધા આપણે આત્મીયતા કેળવી શકીએ છીએ. અહીંયા પણ જે આંબા પટેલ છે એ આંબા પટેલ જે અશ્વનો શોખ છે એ અશ્વના શોખ પ્રત્યે અશ્વને સંતાન જેવું વાત્સલ્યનું આલેખન થયું છે. સાથે સાથે જાતવાન ઘોડીની વફાદારી અને સ્વામી ભક્તિ પણ નિરૂપાઈ છે અને ઘોડીની જે સ્વામી ભક્તિ છે તેનું પણ નિરૂપણ કરવાનો પ્રયત્ન કર્યો છે.
સૌરાષ્ટ્રની તળપદ બોલીનું જોમ અને માધુર્ય પ્રેમ ભર્યું જીવન પણ આ લોકકથામાં સજીવ થઈ ઉઠ્યું છે. માનવ અને પ્રાણીની પરસ્પરની પ્રીતિને આ કથા આકર્ષક ઉઠાવ આપે છે. અને માનવ અને પ્રાણીની પરસ્પરની જે પ્રીતિ છે, બરાબર, માનવ અને પ્રાણીની પરસ્પરની જે પ્રીતિ છે, પ્રીતને આ કથા આકર્ષક આપણાને ઉઠાવ આપે એવી લાગે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે એના અંદર શું કહેવામાં આવ્યું છે. 25એક વર્ષ મોર્યની આ વાત છે. એ વખતે ગોહિલવાડની ધરતી માથે આવેલા વાવડી ગામના આંબા વાછાણી પટેલનું ખોરડું મલક આખામાં જાણીતું હતું. આંબા વાછાણી પટેલ, આંબા પટેલ જે છે એમનું જે ખોરડું, ખોરડું એટલે કે વિદ્યાર્થી મિત્રો ઘર પણ કહેવાય. શું કહેવાય એને? આપણે ઘર પણ કહી શકીએ, બરાબર. અને એમનું જે ખોરડું છે એ આખા આખા જે મલક છે એ, એટલે કે આખો જે એ લોકોનો વિસ્તાર છે, મલક એટલે વિસ્તાર પણ થાય વિદ્યાર્થી મિત્રો. અને એ આખા આખા મલકના અંદર એ શું છે વિદ્યાર્થી મિત્રો? જાણીતું થયું છે. અને એ આખા આખા મલકના અંદર જાણીતું છે. ગામ અને પરગામ શ્રદ્ધાએ માનવી આંબા વાછાણીના આંબા અદા, આંબા અદા દાદાના નામથી બકોરતા, બકોરતા એટલે કે બોલાવતા. આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? તળપદા શબ્દો, બરાબર. ખોરડુંનું પણ આપણે જોઈએ, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ થાય કે માટીની ભીત કે ગારવાળું નાનું મકાન. સંધાય એટલે કે બધા સૌ, બકોરવું, બકોરતા એટલે કે મોટા અવાજે બોલાવતા, બરાબર, બકોરતા, બરાબર. બકોરવું એટલે કે આંબા પટેલને બધા જ એ નામથી ઓળખતા હતા. આંબા પટેલ સમજણા થયા ત્યારથી એમને ઘોડાનો જબરો શોખ વળગેલો. અને જ્યારે સમજણા થયા એટલે કે જ્યારે નાનપણ હતું એના પછી જ્યારે સમજુ થયા ત્યારથી જ એમને ઘોડા પાળવાનો જે શોખ હતો, અશ્વનો જે શોખ હતો, એ જબરો શોખ એમને વળગ્યો હતો. આગળ જોઈએ કે આંબા પટેલ ઉંમરલાયક થયા અને ઘરનો કારભાર એમના હાથમાં આવ્યો ત્યારે બાબરા જઈને ઢેલ ઘોડીની જાતની અસલ ઓલાદની 6 મહિનાની વછેરી મૂલવી લાવેલા. એટલે કે શું કર્યું? મૂલવવું એટલે કે કિંમત આંકીને લાવ્યા હતા. એ વછેરી એટલે કે નાની, એ જો કઈ કઈ ઓલાદ હતી? બાબરા જઈને, બાબરા ગામમાં જઈને ઢેલ ઘોડીની જાત, ઢેલ ઘોડીની જાત અસલ ઓલાદની 6 મહિનાની વછેરી એટલે કે નાનું અમથું બચ્ચું એ લાવ્યા હતા. આરસમાંથી કંડારી કાઢી હોય એવી વછેરીનો જોટો ગોહિલવાડ પંથકમાં જડવો મુશ્કેલ હતો. આરસ પહાણ જેવી એટલે કે જે પથ્થર હોય વિદ્યાર્થી મિત્રો, પથ્થર કેવા ચમકીલા હોય એવી એ ઘોડીનું સ્વરૂપ હતું. રૂપાળી વછેરીના ચારેય પગને કપાળ ધોળેલા હતા.
અને કાનની ટીસીએ બેવડ વળી જતી હતી. બંને કાન ઊભા કરે ઘોડી ત્યારે બંને કાન જાણે ભેગા થઈ જતા હોય. તમે ઘોડો તો જોયો જ છે. અને એ બંને કાન ભેગા મળીને ઊભા થઈ જતા. તો ઘોડીનું વર્ણન એમણે કર્યું છે કે રૂપાળી વછેરી, બરાબર, વછેરીના ચારેય પગને કપાળ ધોળેલા હતા. કાનની ટીસુએ બેવડ વળી જતી હતી. વછેરી જ્યારે ચાલતી ચમકતી ચાલે ગામે સોસરવી નીકળી ત્યારે ગામ લોકો ફાટી આંખે નિરખી રહેતા. અને શું કહે કે વછેરી જે છે એ નાનું અમથું જે બચ્ચું જ્યારે ત્યાં ગામમાંથી નીકળે ત્યારે બધા જ લોકો એને જોતા. કેટલાક તો કહેતા કે ખરા માળો આંબો પટેલ વછેરી ગોતી લાવ્યો છે નહીં કંઈક. અને આંબો પટેલ એ ઘોડી ખરેખર અર્થમાં એ કંઈકથી વ્યવસ્થિત એમણે ગોતીને લાવ્યા છે. આગળ કહે છે જોરાવરસિંહ કે વછેરી જ્યારથી ઘરે આવી ત્યારથી આંબા પટેલ એનું જીવની જેમ જતન કરવા માંડ્યું. વછેરીનું દૂધ પાવા ભરવાડની ઝોકમાંથી બે બકરીઓ લાવીને ઘર આંગણે બાંધી દીધી ને સવાર સાંજ બે બકરીઓ દોઈને એનું દૂધ પાવા માંડ્યું. પડિયાના દીકરા ઘોડીએ વછેરીને માવજાત થતી હોવાથી વછેરી દીએ ન વધે એટલી રાતે ને રાતે ન વધે એટલી દીએ ઝપાટા મોડે વધીએ ચડી. એટલે કે અહીંયા લખ્યું છે કે દિવસે ન વધે એટલી રાતે અને રાતે ન વધે એટલી દિવસે વધીને એ જે ઘોડી છે એ ઘોડી મોટી થવા માંડી. બીજા વર્ષ બેઠું ત્યાં તો વછેરીએ ચઢાવ થઈ જાય એટલું કાઠું કાઢ્યું. બરાબર ત્રીજા વર્ષે વછેરી ચઢાવ થઈ ગઈ. આંબા પટેલ ખાંતે ખાંતે એને રેવાડ શીખવી. અને શું કર્યું કે વછેરી મોટી થઈ ગઈ અને એમણે આંબા પટેલે ખાતે ખાતે રેવાડ શીખવી. અને રેવાડ એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઉછળે નહીં છતાં વેગવાળી એવી ઘોડીની ચાલ, એક એવી ચાલ હોય. રેવાડ એટલે કે એક ચાલ જેને કહેવાય કે ઘોડી જે ચાલે તો તમે એના પર બેસ્યા હોય પરંતુ તમે એકદમ ઉછળો નહીં. અને અસલ ઓલાદની વછેરી તો માના કોઠામાંથી જ સધ્ધુએ શીખીને અવતરી હોય છે. રેવાડ તો બસ એના બાપની જ માથે બેઠેલો અસવાર હાથમાં દૂધનું ટબીડું લઈને મોટી રેવાડમાં પાંચ ગામની ભો વહ્યો જાય તો દૂધનું ટીપું એ હેઠું તો ન જ પડવા દે. એટલે કે જો દૂધનું એક ટીબડું એટલે કે દૂધ લઈને નીકળ્યા હોય, ઘોડી પર બેસ્યા હોય અને આખા એ ગામમાં ફરી આવે તો પણ દૂધનું એક ટીપું પેલા જે પાત્ર છે એ પાત્રમાંથી નીચે ન પડે એવી એની ચાલ.
આગળ કહે છે કે એક દિવસ આંબા પટેલ મામાએ માણસ મોકલીને સંદેવો કહેરાવ્યો. એટલે કે સંદેવો એટલે કે સંદેશો. આ બધા તળપદા શબ્દો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાના તમારે. શું કીધું કે સંદેવો એટલે કે સંદેશો કહેવડાવ્યો. શું કહેવડાવ્યો? એક દિવસ આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંદેવો કહેવરાવ્યો. ભાણેજને માલુમ થાય કે જે કામ કરતા હોય એ પડતા મૂકીને મણાર ગામ, બરાબર? આંબા પટેલનું ગામ કયું વિદ્યાર્થી મિત્રો? જો કોઈ પૂછવામાં આવે તો આંબા પટેલનું ગામ આપણે કયું કહેવાનું? એનું જે આપણે ગોહિલવાડની ધરતી, બરાબર? અને એ આંબા પટેલના ગામના અંદર આ જે ઘોડી છે એ ઘોડી, બરાબર? અને આંબા પટેલના મામાનું ગામ મણાર ગામ થાય, બરાબર? અને આ મણાર ગામ આવી રોટલો સિરાવજો, એટલે કે સાંજ સુધીમાં તમે પહોંચી જજો એવું મામાને કીધું, બરાબર? આગળ કહે છે કે મામાનો સંદેશો સાંભળીને આંબા પટેલને સારા મોડા અહણ વિચારો આવવા માંડ્યા. અને જ્યારે એકદમ જ અર્જન્ટલી એવું કહેવાય ને કે બહુ જ ઝડપી બોલાવ્યું છે તો કંઈક એવું થયું હશે. કોક દિન નહીં ને મામાએ આજ આવા વાવડ કેમ કહેરાવ્યા હશે? નક્કી કંઈક નવા જૂની થઈ હશે, નક્કર મામા કામ પડતું મૂકીને આવવાના સમાચાર મોકલે નહીં. આંબા પટેલ આવનાર માણસને ફેરવી ફેરવીને એકની વાત અનેકવાર પૂછી, પણ આગંતુકે પેટે દીધું નહીં. અને આગંતુક જે હતો, બોલાવનાર જે વ્યક્તિ હતો, એણે કશું કીધું નહીં કે શા કારણે આ આંબા પટેલના મામાએ એમને બોલાવ્યા છે. આગળ જોઈએ ત્યારે આંબા પટેલ ઢાળિયામાં ઢેલને છોડીને ફળિયામાં આવીને સાદ દીધો. અને ત્યારે આંબા પટેલે ઢાળિયામાંથી ઢેલ, ઢેલ એટલે કે પેલી જે ઘોડી છે એ ઘોડીને સાદ દીધો એટલે કે બોલાવી, બરાબર? ગણેશની બા, સાંભળો છો કે મામાએ અબઘડીએ મણાર તેડાવ્યો છે એટલે જાઉં છું. કાલ્યનું વાળું ઘરે આવીને કરીશ, પણ કંઈ કામ જાગે, રાત વરત રોકાવાનું થાય તો ચિંતા કરતા કરીને વાહે માણા ન ધોળાવતા. શું કહે છે કે જો કદાચ આવવામાં મોડું થાય તો પાછળ માણસો મોકલતા નહીં, હું મારી રીતે આવી જઈશ. આંબા પટેલના ઘરવાળા સડપ લઈને ઘોડીનું ચોકડું ઝાલી આડા ફરી વળ્યા અને બોલ્યા, અટાણે અહુર વેળાએ જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું પડે છે. ભલા થઈને હવારે મોહુજૂણા જાઉં તો એક રાત શું ખોટું મોડું થઈ જવાનું છે.
અને શું કહે છે? એમના જે ઘરના જે હતા, મોહજૂણું એટલે કે પરોઢનો સમય. વિદ્યાર્થી મિત્રો, આ પણ એક તળપદો શબ્દ છે, એટલે કે પરોઢ, પરોઢ જેને આપણે કહીએ કે સવાર હોય થોડીક, બરાબર ને? તો પરોઢનો જે સમય છે તેને મોહઝૂણું કહેવામાં આવે છે. તો એ સવારના સમયે એકદમ પ્રાતકાલે તમે નીકળી જાઓ તો તેમાં શું ખોટું છે? રાત શું ખોટું મોડું થઈ જવાનું છે? આડી શેત્રુંજી નદી પડે છે. શેત્રુંજી નામની એક નદી આવે છે વચ્ચે મામાના ઘરે જતા વખતે. અને સોમા નહાનો દી છે, તે પાણી બાણી આવ્યું હશે તો તમને હુરમત કર્યા વને નહીં રહે અને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો. અને જો પાણી આવ્યું હોય તો અમને આ ઉપાધિ થઈ જશે. અરે, ઈ શું બોલ્યા? પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહળ આલો છો? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાતવાન ઘોડી રાગમાં રમતી હોય પછી ચિંતા શાની? અને આવી સરસ મજાની ઘોડી મારા પાસે છે તો એમાં ચિંતા કરવાની જરૂર નથી. રૂપિયાના માણાનો હંદેવો આવે છે, આવે ને હું ન જાઉં તો મારું ભૂરુહો કોણ કરે? મલક કોક દીએ ટોણા મારે કે આંબા પટેલ બીકણવા છે, એટલે રાત વરતના પરગામ જાતા નથી. અને આખો એ આખો ગામ જેની બહાદુરી અને જેને ઉપર હરખાતું હોય એ જ વ્યક્તિ ગભરાય એવું કઈ રીતે ચાલે? એ પોતાની પટલાણીને કહી રહ્યા છે. એમ કહેતા આંબા પટેલે કેડે બાંધી કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા અને ફડક દુડક ફડક દુડક કરતી ઢેલ મણાર ગામની માર્ગે વીજળીના સળવાળાની જેમ વહેતી થઈ. તળાજા તાથીક ને દસેક ગામનો પંથ કાપીને મધરાતનો ગજર ભાંગતા મોરીએ મામાની ડેલી આગળ આવીને હમચી ખૂદવા માંડી. મેડી માથે મજેરો મજેરો દીવડો બળતો અને હતો. મામા બારીએ બેહીને ભાણેજને આવવાની વાટ જોતા હતા ત્યાં આંબા પટેલે અવાજ દીધો. અને મજેરો મજેરો એટલે કે ઝાંકો ઝાંકો જે દીવો હતો એ દીવો ત્યાં બળતો હતો. અને મામાને એણે સાદ મારી કે ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે? શું થાય મામા, મારા જીવની તો તમને ખબર જ છે કે મામાનો હંદેવો આવે એટલે ભર્યું ભાણું એ આધું હડસેલીને હાલી નીકળું. ઈમાનું માણસ છું, મનમાં ભાત ભાતના વિચાર હળિયા પાટી લેવા માંડે પછી હાથ ઝાલીએ રહે ખરો? અને કોઈક એવા વિચારો આવ્યા કરે એટલે મામાએ બોલાવ્યું એટલે તરત જ ત્યાંથી નીકળી જવાનું. મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા. ખડકી ઉઘાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદરની દોરી દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરી આવ્યા અને પૂછ્યું, ભાણાભાઈ ઘરે હંધાય છે? હંધાય છે તો હાજા નરવાને? હંધાય એટલે કે બધા.
બધા કેવા છે ઘરે એવું પૂછે છે મામી. ભગવાનની દયાથી હંધાએ લીલા લહેર કરે છે. બળદને વચ્ચે ગાડાનું પેંડું અડી ગયું તું ને? બળદે મામી હવે હાજો નરવો થઈ ગયો છે. પનરક દી પગનો માળ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહળિયા ભારે કહારી કરી અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. એટલે કે બળદને વાગ્યું હતું અને બળદ કેવો છે એવું મામી પૂછે છે, ત્યારે બળદ હવે સારો છે એવું મામી જણાવે છે. આગળ કહે છે કે મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી અને ઢળિયામાં લઈ ગયા. દડી તંગને પેંગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. પેંગડા એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઘોડીના ઉપર બેસવાનું જે ચામડાનું બનાવેલું હોય, જે બેઠક હોય, તે પેંગડા એને ઉતારે છે અને એ મૂકે છે અને એ ઘોડીને બાંધે છે. ઘરમાં જઈને સૂંડલો ભરીને બાજરો લાવ્યા અને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. મામીએ તૈયાર રાખેલા વાળું કાઢ્યા. સુખ દુઃખની વ્યવહારની વાતો કરતાં કરતાં મામા ભાણેજે મોડી રાતે ચડું કરીને ઊભા થયા. મેળીએ ખાટલા ઢાળીને બે સૂતા અને બંને જણા જમ્યા અને પછી બંને જણા ત્યાં આગળ ખાટલો ઢાળીને બેસી ગયા. આગળ કહે છે કે બે સૂતા ત્યાં મામાએ પોતાને જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરી અને મનનો ભાર હળવો કર્યો. અને જે એમની દીકરી છે, મામાની દીકરી, એના સંબંધ માટે એટલે કે એના લગ્ન લેવાય એના માટેની જે બધી બાબતો હતી તે એમણે ચર્ચા કરી. બીજે દી રોટલો સિરાવીને ભાણેજ વાવડીએ જવા સાબદા થયા ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી, પણ ભાણેજ ધરાહર એકના બે ન થયા એટલે કચવાતા હૈયે બે જણાએ આંબા પટેલને રજા આપી. મામા પાદર સુધી વળાવવા આવ્યા ને રામ રામ કરી બે છૂટા પડ્યા. આંબા પટેલે વાવડીની માર્ગે ઘોડી રમતી મૂકી અને બે એક ગાઉં કાપ્યા ત્યાં ત્યાં ઓતરાતી કારેથી કાળો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મેઉઆ મેઉઆ કરતા મોરલા ઘેહૂકી ઉઠ્યા અને પહાડો એ પડઘાવ દીધા. આકાશમાં કાળા ભટ્ટ વાદળો હળિયાપાટી લેવા માંડ્યા. પડાક દબાક પડાક દબાક વીજળી થવા માંડી અને ત્યાં વીજળી એમની થવા માંડી. ત્યાં તો ત્રમઝટ તડત તડત ત્રમઝટ તડત તડત હુડ હુડ હમ ગર્જના કરતો મેહુલો સાબલીની ધારે ધરતી માથે મંડાણો. માર્ગ માથે પચરક પચરક ગદરતો ખૂદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીની કાંઠે આવીને ઊભા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપૂર બગડાટી બોલાવે છે. આઈ શેતલે જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ન ચડી હોય એમ એના પાણી ઘૂંઘવાટા મારે છે. બે કાંઠે 50-50 માણસ પૂર ઉતારવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમીએ આવીને રામ રામ કર્યા. શેત્રુંજીમાં પાણીના લોળે ઉજળાતા જોઈને આંબા પટેલે ઘડીભર મૂંઝવણમાં વમણમાં ફસાયા. એટલે કે શેત્રુંજી નદીના અંદર હવે જ્યારે ગયા હતા ત્યારે પાણી ન હતું, પરંતુ મેઘ વરસ્યો અને મેઘ વરસવાના કારણે હવે અહીંયા પાણી આવે છે. મારી બેટી ભૂંડી કરી, વાવડી પેગાય ઈમ નથી ને મણાર પાછા ફરાય ઈમ નથી. ઘરે સધાએ મારી ઘોડાએ વાટે જોઈને અડધાએ થઈ જશે. અને જો હું ઘરે ન પહોંચીશ તો એ બધા જ લોકો જે છે એ બધા જ લોકો અડધા થઈ જશે. આજ ઘરે પહોંચ્યા વિના તો છૂટકો જ નથી એમ વિચારીને આંબા પટેલે કેડે બાંધીને ઘોડીનું ચોકડું ઠોસીને જેવી એડી મારી એવી જ ઘોડી છલાંગ દેતી ને શેત્રુંજીના ખાબકી. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ કાંઠે બેઠેલા સધાએ આદમી અરેકારો કરતા ઊભા થઈ ગયા. સૌના મોંમાંથી એક જ વેણું સરીને બહાર પડ્યું કે માળો ભારે છાતીસલો આદમી. એટલે કે છાતીસલો એટલે કે ખૂબ જ હિંમતવાન જે વ્યક્તિ હોય એ ખૂબ જ એણે હિંમત કરીને એ જે નદી હતી શેત્રુંજી જે વહી રહી હતી બંને કાંઠે એમાં ઝંપલાવી દીધું. શેત્રુંજીના ભારે પૂરમાં ઘોડી હુબડક ફડાક હુબડક હુબડક ફડાક કરતી પાણી કાપી રહી છે. પાણીના મોજા ઘોડીને દડાની જેમ ઉછાળે છે. કાંઠે ઊભેલા સૌ એ જાય એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારથી નદીના પટ કાપી રહી છે. આંબા પટેલને ઘડીભર તો થયું કે મારે બેટું તાણ ભારે છે. આવા તાણમાં ઘોડી બાપડી તાકાતે કેટલી કરે? મેં પૂરમાં પડવાની છોકર રમત ન કરી હોત તો ઠીક થાત. જેમ તેમ કરી ઘોડી કાંઠા ઢુકડી પહોંચીને હડપ કરતી સતલાંગ મારીને કાંઠે જઈ પડી. અને એ ઘોડીએ ખૂબ જ હિંમત કરી અને કાંઠે જઈ પડી. ત્યાં જ જાતવાન ઘોડી કળી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો. નસકોરા ફૂલાવતી ઘોડી ઘડીએ થોભ્યા વિના પાણીમાં ખાબકીને ધણીને ગોતે નીકળી. આંબા પટેલ પાણીના વહેણમાં તણાયા હતા. તરવાની કહારી ફાવતી નહોતી. તેઓ હરેરી ગયા હતા. ત્યાં સડસડાટ કરતી ઘોડી આંબા પટેલને ડડુક ડુકડી જઈ પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલ સઘળી તાકાત ભેગી કરીને "બાપ ઢેલ, તું આવી કે?" કહેતા એ ગળે વળગી ગયા. ચતુર ઘોડીએ પાણીમાં પંથકમાં કાપવા માંડ્યો. પાણીના વહેણમાં ફંગોળતી ફંગોળતી ઘોડી મહા મુસીબતે કાંઠે આવી. અને ઘોડીને જ્યારે શેત્રુંજી નદીમાં એમણે પડી ગયા, એટલે કે જ્યારે આગળ જતા રહ્યા, ત્યારે એ વહેણમાં એ વહી ગયા. અને વહેણમાં જ્યારે વહી ગયા ત્યારે આંબા પટેલે જાણ્યું કે હવે વહેણ વધારે છે. ત્યારે આંબા પટેલે ત્યાંથી નજર ચૂકવી દીધી અને એ પાણીના તાણમાં વહી ગયા. ત્યારે ઘોડીએ જોયું કે એ બાપડી એને પાછળ જાય છે, એ જ વહેણમાં જાય છે ઘોડી. ફરીથી એ એને બચાવે છે આંબા પટેલને અને કિનારે લઈ આવે છે. "બાપ ઢેલ, તે આજ જીવતરના દાન દીધા છે" કહેતા આંબા પટેલની આંખોમાં એ દબડક દબડક દેતા બોર આંસુ સરી પડ્યા. ત્યારે ક્યાંય સુધી ઘોડીના વાસા પર હાથ ફેરવ્યા કર્યા અને આખરે એક પશુ, એટલે કે જે ઘોડી છે, એ ઘોડી ઢેલ જાતની જે ઘોડી હતી, એ ઢેલ જાતની ઘોડીએ એને બચાવ્યા. એને ખૂબ આભાર માને છે. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પોગ્યા ત્યારે ઠાકર મંદિરની ઝાલર બજી રહી હતી. ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા અને ત્યાં જઈને એ મંદિરે પગે લાગે છે. "બાપ ઢેલ, તે આજ જીવતરના દાન દીધા છે" કહેતા આંબા પટેલની આંખોમાં દબડક ડડબ દેતા બોર આંસુ સરી પડ્યા અને ક્યાંક સુધી ઘોડીને વાસા પર હાથ ફેરવ્યો કરો. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પોગ્યા ત્યારે ઠાકોર મંદિરની ઝાલર બજી રહી હતી. ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા અને "કડિયા ઠાકર, કડિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે ને હું હેમખેમ ઘરે પોગ્યો છું. તારો ગણ કેમ કરીને ભૂલાય?" ઘરે આવીને આંબા પટેલે ઘરવાળાને સઘળી વિતક કથા વર્ણવી ત્યારે પટલાણી બોલ્યા, "આ ઘોડીએ તો મારો ચૂડલો અમર રાખ્યો છે. ખમ્મા બાપ ઢેલ, તારા ગણ જિંદગી લગી સે ભૂલાશે?" એટલે કે તારા જે ઉપકાર છે, ઘોડીનો ઉપકાર, એ ક્યારેય ભૂલાશે નહીં. એમ કહેતા પટલાણીએ રોહડામાંથી ઘીનો ધાડવો લાવીને આંબા પટેલને કને મૂક્યો અને બોલ્યા, "બાપડી ઢેલ પાણીમાં બહુ બહુ મ્યુ થઈ ગઈ હશે, ઈને ઘી પાવ, ત્યાં લગણ હું કોઠીમાંથી ગોળની ભેલી કાઢી લાવું છું. અને પટલાણી પણ એને ખૂબ વહાલ કરવા લાગ્યા એ ઘોડીને અને એને ઘી આપે છે અને ઘી સાથે એને ગોળ ખવડાવવા માટે એ આંબા પટેલને કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ એવું પૂછાય કે ઘોડીની સ્વામી ભક્તિ શામાંથી લેવામાં આવ્યું છે? તો લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી આ જે લોકકથા છે એ કથા લેવામાં આવી છે. તો તમારે લખવાનું રહેશે, વિદ્યાર્થી મિત્રો, આ એક માર્કના પ્રશ્નમાં પણ પૂછાય છે, બરાબર? તો આ તમામ બાબતો તમારે ધ્યાન રાખવાની અને હવે પરીક્ષાઓની તૈયારી પણ ખાસ રીતે કરશો, વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ફરી ક્યારે મળીશું બીજા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. આભાર, ધન્યવાદ.